વાત કરવામાં આવે તો આ પ્રકારના સમાચાર છે કોંગ્રેસ માટે ખૂબ જ દુઃખદ ગણી શકાય. અને આજ મુદ્દે ફોન લાઈન પર આપણી સાથે Mantavya ન્યૂઝના editor in chief Deepak Rajani જોડાઈ ગયા છે. દીપકજી, મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય, કોંગ્રેસને વધુ એક ઝટકો પડે તેવી શક્યતા છે. જે પ્રમાણે બાયડના ધારાસભ્ય તરફથી ધવલસિંહ ઝાલા તરફથી નિવેદન સામે આવી રહ્યું છે કે અલ્પેશ ઠાકોર આગામી ચોવીસ કલાકમાં કોંગ્રેસના તમામ પદ છોડી શકે છે. શું શું કહેશો, કઈ રીતે જુઓ છો આ સમગ્ર ઘટનાને?
નેહલ, બિલકુલ મોડી રાત્રે ખૂબ મહત્વના સમાચાર મળ્યા છે. કોંગ્રેસમાંથી અલ્પેશ ઠાકોર આગામી ચોવીસ કલાકમાં રાજીનામું આપશે એવા અહેવાલો વહેતા થયા છે. અલ્પેશ ઠાકોર છેલ્લા લાંબા સમયથી અજ્ઞાતવાસમાં છે, કોઈના સંપર્કમાં રહેતા નથી. ખાસ કરીને પાટણ બેઠક ઉપરથી જગદીશ ઠાકોરને ટિકિટ આપવામાં આવી છે ત્યારથી અલ્પેશ નારાજ છે તે પ્રકારના સમાચારો આવતા રહે છે. અચાનક આજે રાત્રે એક એવા ન્યૂઝ આવ્યા કે અલ્પેશ ઠાકોર આગામી ચોવીસ કલાકમાં રાજીનામું આપશે. આ સમાજને તેમના સાથીદાર ધારાસભ્ય અને બાયડથી ચૂંટાયેલા ધવલસિંહ ઝાલાએ સમર્થન આપ્યું છે. અલ્પેશ ઠાકોરનો તમામ મીડિયાના લોકો કોન્ટેક્ટ કરવાની કોશિશ કરે છે, પરંતુ તેમનો સંપર્ક થઈ શકતો નથી. અલ્પેશ ઠાકોર લાંબા સમયથી કોંગ્રેસથી નારાજ ચાલતા આવતા હતા અને ખાસ કરીને બનાસકાંઠામાંથી ક્ષત્રિય સેનામાંથી એક ઉમેદવારને અપક્ષ ઉમેદવારી કરાવી છે, જેને ફોર્મ પાછું ખેંચવા માટે કોંગ્રેસે ભગીરથ પ્રયાસ કર્યો હતો, પરંતુ એમાં સફળતા નિષ્ફળતા મળતા એવું લાગતું હતું કે કંઈક અલ્પેશ ઠાકોર નવાજૂની કરશે અને આજે રાત્રે જ ઠાકોર સેનાના નામથી એક સંદેશો વહેતો મૂકવામાં આવ્યો છે કે અલ્પેશ ઠાકોર આગામી ચોવીસ કલાકમાં રાજીનામું આપશે. હવે તમામ લોકોની નજર અલ્પેશ ઠાકોર તરફ મંડાયેલી છે કે અલ્પેશ ઠાકોર રાજીનામું આપીને અન્ય કોઈ પાર્ટીમાં જોડાશે કે અપક્ષ રહેશે, કારણ કે જો અન્ય કોઈ પાર્ટીમાં જોડાય તો તેમને ધારાસભ્ય તરીકે રાજીનામું આપીને ફરીથી ચૂંટણી જંગ લડવો પડે.
હમ
હાલમાં લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે તેઓ કદાચ અપક્ષ તરીકે કામ કરે અને નવેસરથી ચૂંટણી ન લડે એવું પણ દેખાઈ રહ્યું છે. નેહલ,
બિલકુલ દીપકજી, એ મહત્વની બાબત એ છે કે જો આ પ્રમાણે રાજીનામું આપવામાં આવે તો આ વખતે કોંગ્રેસે કુલ મળીને સિત્યોતેર જેટલી સીટ હાંસલ કરી હતી વિધાનસભામાં, ત્યારે વધુ એક સીટ કોંગ્રેસના હાથમાંથી સરકે તેવી શક્યતા છે. અગાઉ પણ કેટલાક ધારાસભ્યોએ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે. કઈ રીતે જુઓ છો આ ઘટનાને?
બિલકુલ કેટલી સંખ્યા થાય એ અત્યારે મહત્વનું નથી. ઠાકોર સેનાના નામથી કોંગ્રેસમાં જોડાયા અલ્પેશ ઠાકોરે જે રીતની મહેનત કરી હતી એનું કંઈક ને કંઈક સારું પરિણામ કોંગ્રેસને ઉત્તર ગુજરાતમાં જોવા મળ્યું હતું. હવે જયારે અલ્પેશ ઠાકોર છેડો પાડી રહ્યા છે ત્યારે ઠાકોર સેના તરફથી એક બહુ મોટો ઝટકો કોંગ્રેસને લાગી શકે એમ છે. જો કે કોંગ્રેસ એવો દાવો કરી રહી છે કે તેમની પાસે ભરતસિંહ સોલંકી, અમિત ચાવડા, બળદેવજી ઠાકોર સહિતના નેતાઓ છે. હવે જોવાનું એ રહેશે કે અલ્પેશ ઠાકોર જો આગામી ચોવીસ કલાકમાં રાજીનામું આપશે તો તેમના સાથીદાર જે ધારાસભ્ય ધવલસિંહ ઝાલા છે એ શું કરશે, એ રાજીનામું આપશે કે નહીં આપે? કુલ ત્રણ જેટલા ધારાસભ્યો અલ્પેશ ઠાકોરના કેમ્પમાંથી કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા. એક ભરત ઠાકોર નામના પણ ધારાસભ્ય છે, પણ સૂત્રોની વાત માનીએ તો ભરત ઠાકોર રાજીનામું નહીં આપે.
જી
અત્યારે જે વાત આવી રહી છે, પેલા અલ્પેશ ઠાકોર રાજીનામું આપશે, ત્યારબાદ ધવલસિંહ ઝાલા રાજીનામું આપશે.
હમ હમ
હવે સ્થિતિ એ સર્જાણી છે નેહલ કે લોકસભાની ચૂંટણી ત્રેવીસમી એપ્રિલના રોજ યોજાવાની છે.
જી હમ
હવે બાય ચાન્સ જો અલ્પેશ ઠાકોર ધારાસભ્ય પદેથી રાજીનામું આપે છે તો તેમને નવેસરથી રાધનપુરની ધારાસભાની ચૂંટણી લડવી પડશે. આ સંજોગોમાં તેઓ ભાજપમાં જશે કે કેમ? કારણ કે ભાજપમાં જે તે વખતે જવાની વાત હતી એના ઉપર પણ પૂર્ણ વિરામ મુકાઈ ગયું હતું.
હમ
કોંગ્રેસના નેતાઓ એમને મનાવી લીધા હતા, પણ પાટણની બેઠક ઉપર જગદીશ ઠાકોરની ટિકિટ આપવામાં આવતા ફરીથી અલ્પેશ ઠાકોર નારાજ થયા હતા અને અજ્ઞાતવાસમાં ચાલ્યા ગયા હતા. હવે અત્યારે પણ તેઓ કોઈને મળી રહ્યા નથી, એટલે કઈ લાગી રહ્યું છે કે આગામી થોડા કલાકોમાં કંઈક નવા જૂની થવી જોઈએ.
દીપકજી, એક છેલ્લો સવાલ ખાસ પૂછવા માંગીશ, મહત્વપૂર્ણ સાબિત થાય છે, કારણ કે એક સમયે જ્યારે પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કર્યા હતા, થોડા દિવસ પહેલાની વાત છે, ત્યારે તેમણે કહ્યું હતું કે મારા માટે પરિવારનું પણ એટલું જ મહત્વને છેલ્લા કેટલાક સમયથી હું ગૂંગળામણ અનુભવી રહ્યો છું, તેવું પણ એક નિવેદન હતું. તો બીજી બાબત એ પણ હતી કે તેઓ એક સમયે રાહુલ ગાંધીને મળવા દિલ્હી પણ દોડી ગયા હતા. આ સમગ્ર ઘટનાક્રમને આપ કઈ રીતે જુઓ છો?
અલ્પેશ ઠાકોર જ્યારથી કોંગ્રેસમાં જોડાયા છે ક્યાંક ક્યાંકથી ત્યારથી કોઈને કોઈ મુદ્દાથી કોંગ્રેસ પાર્ટીથી નારાજ જ ચાલ્યા આવે છે. અલ્પેશ ઠાકોર દિવસ ઉગેને એમના રાજીનામાની વાત આવતી હતી શરૂઆતના સંદર્ભમાં, કંઈક ને કંઈક આવી પરિસ્થિતિ સર્જાણી. વચ્ચે અર્જુનભાઈ મોઢવાડિયા તેમને દિલ્હી લઈ ગયા હતા, અહેમદભાઈ પટેલ સાથે મિટિંગ થઈ ગઈ હતી, ત્યારબાદ બધું ઘીના ઠામમાં ઘી પડી ગયું હતું. અલ્પેશ ઠાકોરે પણ એવી જાહેરાત કરી હતી કે પાટણની બેઠક કદાચ જગદીશ ઠાકોરને આપવામાં આવે તો મને વાંધો નથી.
હમ
ત્યારબાદ પાટણની બેઠક ઉપરથી જગદીશ ઠાકોરના નામનું એલાન થયું, પરંતુ પાછળથી ફરીથી અલ્પેશ ઠાકોર નારાજ થયા હતા. છેલ્લા કેટલાક સમયથી આપણે જોતા આવીએ છીએ નેહલ કે તેઓ મીડિયામાં આવતા નથી, કોઈને બાઇટ આપતા નથી, માત્ર પરિવાર પારિવારિક કામમાં વ્યસ્ત હોવાનું બહાનું આપીને તેઓ મીડિયાથી પણ દૂર ભાગે છે.
બિલકુલ. હમ
પરંતુ જે રીતે બનાસકાંઠાની સીટ ઉપર સ્વરૂપજી ઠાકોર નામના અપક્ષ ઉમેદવારે ઠાકોર સેનામાંથી ઝંપલાવ્યું છે તેના ઘેરા પ્રત્યાઘાતો કોંગ્રેસમાં પડ્યા છે.
હમ
કારણ કે બનાસકાંઠાની સીટમાં જે જ્ઞાતિનું સમીકરણ છે એ મુજબ ચૌધરી, ઠાકોર ને રબારી સમાજનો કોંગ્રેસને સાથ મળે તો એ સીટ ઉપર કોંગ્રેસ સારું પરિણામ લાવી શકે એમ છે.
જી
એ એ સંજોગોમાં અલ્પેશ ઠાકોર આડા ચાલતા અને અપક્ષ ઉમેદવાર તરીકે અન્ય એક ઉમેદવાર મેદાનમાં આવતા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ હાઈકમાન્ડ પણ સિરિયસ બન્યું હતું.
હમ
એ સંજોગોમાં ઠાકોર ક્ષત્રિય સેનાની જે મિટિંગ મળી હતી એમાં નક્કી થયું છે કે અલ્પેશ ઠાકોર આગામી ચોવીસ કલાકમાં રાજીનામું આપશે.
હમ
હવે તેઓ ક્યારે રાજીનામું આપશે એ આવનારો સમય કહેશે. બીજો સવાલ એ છે કે અલ્પેશ ઠાકોર રાજીનામું આપશે તો એમની સાથે જ ધવલસિંહ ઝાલા રાજીનામું આપશે, એ પણ મોટો સવાલ છે નેહલ.
હમ ધવલસિંહ ઝાલા. હમ બિલકુલ દીપકજી, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો અમારા એડિટર ઇન ચીફ દીપક રાજાણીએ જે પ્રમાણે માહિતી આપી, બહુ સ્પષ્ટ છે કે શક્ય છે કે જો કદાચ અલ્પેશ ઠાકોર છે તે આગામી ચોવીસ કલાકમાં રાજીનામું આપે છે તો તેમના ખૂબ જ કરીબી ગણાતા અને તેવા તેમના મિત્ર ધવલસિંહ ઝાલા, કે જેઓ કોંગ્રેસના બાયડના ધારાસભ્ય છે, તેઓ પણ કદાચ રાજીનામું આપી શકે તેવી શક્યતા નકારી શકાય તેમ નથી. અને જો આ પ્રમાણે ઘટના બને છે તો કોંગ્રેસને બાયડ અને રાધનપુર એમ બે બેઠકનો પણ ફટકો પડે, જ્યારે લોકસભાની ચૂંટણી ખૂબ જ નજીક આવી રહી છે, તેવી પણ પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે.